ધારોલીના પરિવારની દીકરીના અપહરણની પૂર્વ ધારાસભ્ય સહિત અન્યો સામે ફરિયાદ નોંધવા માંગ કરાઈ છે. સમાજના લોકો સાથે પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ધારોલીના મોહમ્મદ મુનાફ બદરે મુનીર શેખના પરિવારજનો તેમજ મુસ્લિમ સમાજના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓની દીકરીને પૂર્વ પટાવી ફોસલાવી તેનું અપહરણ કરી લઈ ગયા હોવાના આક્ષેપ સાથે તેમાં પૂર્વ ધારાસભ્ય તેમજ અન્યો સામે કાર્યવાહીની માંગ કરાઈ હતી. ઝઘડિયા તાલુકાના ધારોલીના મોહમ્મદ મુનાફ બદરે મુનીર શેખ તેમજ પરિવારજનોએ સમાજના લોકોને સાથે રાખી જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં માલજીપુરના ગૌરવ વસાવા સહિત પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા અને અન્ય ત્રણ સામે આક્ષેપ કર્યા છે કે તેઓની દીકરીનો સતત પીછો કરી પતાવી ફોસલાવી અમારા વાલીપાણામાંથી અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપીને લઈ ગયેલા હોય તેની પોલીસ ફરિયાદ કરેલી છે, જે અંગે એફઆઈઆર કરવા અને જરૂરી કાર્યવાહી કરવાની માંગ કરી તેમની દીકરીનું એસપી સમક્ષ નિવેદન લેવાની પણ માંગ કરાઈ હતી.
મારું નામ મુનાફ શેખ, રહેવાસી ધારોલી. મારી છોકરી 23/8/2024ના રોજ બપોરે 12:20એ ફોર્ચ્યુનર ગાડી આગળ ઓટલા પાસે આવીને ઊભી રહી હતી અને મારી છોકરી નાહીને બહાર ઊભી રહી હતી. તે દરમિયાન એ ગાડીમાંથી ચાર પાંચ ઈસમો ઉતર્યા અને મારી છોકરીને શું કીધું એ અમને કોઈ ખબર નથી, પણ એને ધમકાવી ને જબરજસ્તી એને અપહરણ કરીને લઈ ગયા છે. પછી જાણવા મળ્યું કે આ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનો છોકરો છે, એ ગૌરવ નામ છે એનું. એ તે દિવસથી જે ગયો છે, આજ લગીને અમને કોઈ એની જાણ છે નથી. એ 31/8એ એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું, તે પછી અમને ખબર પડી કે આ લોકો વડોદરાની અંદર રજિસ્ટ્રેશન મેરેજ સર્ટિફિકેટ માટે કર્યું છે. તે પછી અમે અહીંયા આગળ 23/8એ, 23/9એ પાછી અમે બીજી અરજી આપી. પહેલાં મિસિંગ અરજી આપી, એનો બી કોઈ આજ લગી નિરાકરણ આવ્યું નથી, કોઈ તપાસ થઈ નથી. બીજી સેકન્ડ અરજી મારી આપી 23/8એ, તેનું બી આજ લગીને એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી. ને ઉપરથી મારા પર 24 તારીખે સામેથી છોકરીના ખોટા નિવેદનોથી મારા પર એફઆઈઆર કરાવી છે, એ તદ્દન ખોટી છે. એ અગર છોકરીની પરવરિશમાં મારી કોઈ ખામી હોય તો એ મારી પર સામે નજર સમક્ષ, કલેકટર સમક્ષ લાવે અને એસપી સાહેબની ઓફિસમાં મારી છોકરી મારું નિવેદન આપે તો હું એના ગ્રાહ્ય રાખીશ. મારી છોકરી હાલ ક્યાં છે એ અમને કોઈ વાતની ખબર નથી. અમે વારંવાર એમની રજૂઆત કરી કે મને મારી છોકરીનું 10 મિનિટ માટે બી મોઢું બતાવો, પણ આજ દિન સુધી પોલીસે અમને ભેગા કર્યા અને અમને કોઈ તપાસ થઈ બી નથી. છોકરીને હાલ અમને ગૌરવ વસાવા પાસે જ કબજો છે એ અમને પરફેક્ટ ખબર છે.
તમે મહેશ વસાવા સાથે પણ આ બાબતે મુલાકાત કરી, શું જવાબ મળ્યો?
જી, એમણે એવું કીધું હતું કે બપોરે 31 તારીખે બરોડા મળ્યા હતા ફોન પર ટેલિફોનિક વાતચીત. મારા નાસિરભાઈ છે, મારા કઝિન, એમની જોડે ફોન પર એવી વાત થઈ હતી કે કાલે બપોરે મળવાનું થાય, છોકરા છોકરીનો કબજો મારી પાસે છે એવું કહ્યું હતું. અને બીજે દિવસે બપોરે 1 વાગે અમને જ્યારે બોલાવ્યા અને અમે ગયા તો નાસિરભાઈના ફોન પર એવું કીધું કે આજ સુધી મારી પાસે કોઈ કબજો છે નથી, છોકરી મળી નથી, તો શું વાત કરવાની?
મારું નામ મુંતસીરા. મારી છોકરી ફાયજા એ નાહીને હજુ બહાર જ નીકળી હતી. એક ગાડી આવી ફોર્ચ્યુનર, એમાંથી બે ત્રણ જણા ઉતરીને એને શું કીધું તે ખબર નથી. એની સાથે એરા લોકો એને મારી છોકરીને લઈ ગયા છે. અમે એને શું હેરાન કરતા એ મને ખબર નથી. એ વારંવાર એ એવું ઘરે પણ આંટા મારતા હતા એ લોકો. આજે અમે કલેકટર ઓફિસમાં આવેલા છે ન્યાય માટે. અમારી છોકરીને કંઈ જાણને કંઈ ખબર અંતર અમોને છે નથી.
કોણ લઈ ગયું છોકરીને તમારી બેન?
મારી છોકરીને મહેશભાઈનો છોકરો ગૌરવ વસાવા લઈ ગયેલો છે. અમોને ભાડ મળેલ છે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.